વ્હાઇટ ટોપિંગ બન્યો માથાનો દુખાવો. જોધપુરમાં આરસીસી રોડ બન્યો સમસ્યા. એક સાથે બે સાઈડ કામ શરૂ થતા હાલાકી. વ્હાઇટ ટોપિંગ રોડ, આ નામ તો તમે સાંભળ્યું જ હશે. Ahmedabad માં હાલ અનેક વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બની રહ્યા છે. તેમાંનો એક વિસ્તાર છે jodhpur, જ્યાં વ્હાઇટ ટોપિંગ આરસીસી રોડ માથાનો દુખાવો બન્યો છે. છેલ્લા છ મહિનાથી ચાલી રહેલા વ્હાઇટ ટોપિંગ રોડનું કામ હજુ પૂર્ણ નથી થયું, જેના કારણે સ્થાનિક લોકોને, વાહન ચાલકોને અને ધંધાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ટ્રાફિક સખત જામ થઈ જાય અને અમે રિક્ષા ચલાવીએ, રોડ એવા થઈ ગયા તો લગભગ કલાક કલાક સુધી ટ્રાફિકમાં ઊભું રહેવું પડે અને ધંધા હાવ ઠપ થઈ ગયા.
નાગરિકોના હિત માટે વિકાસ થાય તે જરૂરી છે, પણ વિકાસ કાર્યો દરમિયાન નાગરિકોને પડતી હાલાકીને પણ ધ્યાને રાખવી જોઈએ. પણ અહીં તો સ્થાનિક ધંધાર્થી માટે રોડ માથાનો દુખાવો બન્યો છે.
પણ અહીંયા હવે આ રોડનું કામ છેલ્લા છ મહિનાથી જ ચાલી રહ્યું છે. ટ્રાફિકના લીધે એક સાઈડ રોડ બંધ, એક સાઈડ ચાલુ, અને ઘણા સમયથી પાર્કિંગનો પ્રોબ્લેમ છે, સાધનોની અવરજવર નથી. સાંજે છ વાગે અહીંયા એટલો ટ્રાફિક થાય છે કે કોઈ કસ્ટમર આ રોડ ઉપર આવવા તૈયાર જ નથી. એ લોકો પોતે કહે છે કે અમે પ્રહલાદનગર જઈએ છીએ, આમથી જઈએ છીએ. અહીંયા કોઈ બૂથ પર ઓફિસર હોતા નથી અને એ બહુ ઇસ્યુ છે, એટલો ટ્રાફિક થાય છે. પ્લસ રોડ હજુ આટલા ટાઈમથી પૂરા થયા નથી. હજુ તમે જોઈ શકો કે આટલા ટાઈમથી રોડ બંધ છે, એક રોડ પૂરો થયો નથી. ઇન પેરેલલ છે કે ડીમાર્ટવાળો રોડ ચાલુ કરી દીધો, એમાં બી એક સાઈડ ચાલુ કર્યો, એક સાઈડ નથી. આખા એરિયાને અવર જવર જ ટોટલ ડિસ્ટર્બ થઈ ગઈ
રોડનું કામ ચાલુ હોવાથી પીક અવર્સમાં ભારે ટ્રાફિક જામ થાય છે. ક્યારેક નાના મોટા અકસ્માત પણ થાય છે. સ્થાનિકોના મતે રોડ એટલો ઊંચો બનાવ્યો છે કે આસપાસની સોસાયટીઓ ડૂબમાં જવાનો ભય છે. વળી અહીંયા પાર્કિંગની મોટી સમસ્યા છે. પાર્કિંગ માટે કોઈ જગ્યા જ ન રહેતા સ્થાનિક ધંધા વેપારને અસર પડી રહી છે.
છે કે ભાઈ રોડ ઊંચા થવાથી જે જૂની દુકાનો છે એ દુકાનોના પાણી ભરાઈ જવાના છે, ભવિષ્યમાં પાણીનો નિકાલ થવાની તકલીફ થશે, આ બધી વસ્તુ થશે. પ્લસ આ પાર્કિંગની નવી સ્ટાઇલ જે લોકોએ બનાવી છે બ્રેકેટની, તો આના અંદર જવું કેવી રીતે સાધનોને? હવે બહાર એ લોકો નો પાર્કિંગ લખીને ટોઈંગ કરે છે કે ટોઈંગના સાતસો સાતસો રૂપિયા રહે છે, તો અમારા કસ્ટમર આવે એ અંદર કેવી રીતે મૂકે અને બહાર મૂકે? હા, તો સોસાયટીની અંદર જવાના રસ્તા પ્રોપર ના બનાવે એ લોકો, તો બહારથી ટોઈંગ થાય તો એ પ્રોબ્લેમ તો કસ્ટમરનો આપણા ઉપર જ છે, એના લીધે ઘરાકી ઓછી થશે. રોડ જ્યાં સુધી ક્લિયર નહીં થાય ત્યાં સુધી આ વન વેના પ્રોબ્લેમ ચાલુ રહેશે. મોટા મોટા રોડ, આ ડીમાર્ટના રોડ ઉપર તમે જાઓ તો દસથી વીસ લીમડાના ઝાડ પાડી દીધા છે, એને કોઈ જોનાર જ નથી. એટલે થોડું આ બધું બી ધ્યાન ટેકનિકલી રાખવામાં આવે તો વધારે સારું થઈ શકે.
Ahmedabad માં દરેક વોર્ડમાં બે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવાઈ રહ્યા છે. ઘાટલોડિયા, વેજલપુર, ઈસનપુર, મણિનગર અને ગુરુકુળમાં આવા રોડ બની ચૂક્યા છે. ગુરુકુળમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા બાદ ગટર લાઇન નાખવાનું યાદ આવતા ફરી ખોદકામ કરવું પડ્યું હતું. ઈસનપુરમાં પૂર્વ રોડ કમિટી મેમ્બરની society પાસેનો રોડ વિવાદમાં આવ્યો હતો, ત્યારે કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને શું કહ્યું, આવો સાંભળીએ.
જ્યાં સુધી ભૂતકાળની અંદર ડામરના રોડનું લેવલ હોય ત્યાં સુધી એટલો ભાગ લગભગ એક ફૂટ દોઢ ફૂટ જેટલું ઊંડે જઈ રોડ બનાવવામાં આવતો હોય છે. આવનાર સમયગાળા દરમિયાન આ લેવલ પર બરાબર માપી અને સોસાયટીનું પણ મેચિંગ કરી આવનાર સમયગાળા દરમિયાન વ્હાઇટ ટોપિંગ રોડનો અનુભવ એક નવો હોવાથી આવનાર સમયગાળા દરમિયાન સોસાયટીના લેવલ પણ જાળવવામાં આવશે.
હાલ તો વ્હાઇટ ટોપિંગ રોડ સોસાયટીથી ઊંચો લાગી રહ્યો છે. જો કે તંત્રનો દાવો છે કે રોડને ખોદીને જ બનાવવામાં આવે છે અને જો કોઈ ખામી રહી ગઈ હશે તો તેને સુધારી લેવામાં આવશે. Darshal Raval, V T V news, Ahmedabad.